dhoran 10માં ભણતા બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું તમારી જ મનપસંદ પોતાની ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. dhoran 10ના વિદ્યાર્થીઓ માટે બોર્ડના વિદ્યાર્થીઓ હોવાથી એન્ડ સમય પર અલગ અલગ પ્રકાશન સોલ્વ કરવા ખાસ જરૂરી હોય છે અને એ અલગ અલગ પ્રકાશનમાં સૌથી મહત્વનું પ્રકાશન, જે વર્ષોથી વિશ્વાસ વિદ્યાર્થીઓના માઇન્ડમાં ધરાવે છે, એ પ્રકાશન gala assignment, જેનું પ્રશ્નપત્ર નંબર 2 વિભાગ સી ડિસ્કસ કરીશું આજે. વિભાગ સી બહુ જ આસાન હોય છે, પ્યોર ગ્રામર બેઝ હોય છે, બહુ જ મજા આવશે. આસાન મેથડથી, પ્રેઝન્ટેશનથી બનાવેલું છે. આગળ વાત કરીએ એની પહેલા મિત્રો, તમને એમ થાય કે મારે હાર્ડ કોપી જોઈએ છે ગાલા અસાઇનમેન્ટની, તો ઓલરેડી અવેલેબલ છે માત્ર 240 રૂપિયામાં. ક્યાંથી મળે? તો એના માટેની વેબસાઇટનું લોકેશન પણ આપેલું છે અથવા તો તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપેલી છે, ત્યાંથી પણ તમે પરચેસ કરી શકો છો. બીજી એક ગાલા અસાઇનમેન્ટની સ્માર્ટ ફેસિલિટી, યસ, એક એપ્લિકેશન બનાવેલી છે સ્માર્ટ ડીઝી બુક, જેનો ફાયદો શું છે હું તમને કહું. તમે જ્યારે પરચેસ કરો છો ત્યારે પાછળના પેજ ઉપર તમને એક્સેસ કોડ મળશે, જે અહીંયા આવી રીતે આપેલો હશે. આ કોડ છે. આ કોડને તમે જ્યારે ડીઝી બુક એપ્લિકેશનમાં એન્ટર કરો છો એટલે તમને ફ્રી ઓનલાઈન આન્સર કીઝ મળે છે. તો મસ્ત મજાનો જેકપોટ છે, તમે ખાસ આ લાભ લઈ શકો છો, જે સ્પેશિયલ gala assignment તમારા માટે બનાવ્યો છે. બીજું, માર્ચ 2026ના વિદ્યાર્થીઓ માટે બીજી એક મસ્ત મજાની facility, master solution. Yes, short ટાઈમમાં આવશે, તમને નજીકના બુક સેલરને ત્યાં મળી જશે, તો ખાસ એનો પણ લાભ લઈ શકો છો. બીજું, જે તમે વર્ષોથી જાણો છો, બધા જ વિદ્યાર્થીઓ બધા જ ધોરણ માટે gala assignment અપેક્ષિત ડિક્લેર કરે છે, જાહેર કરે છે. તો એ અપેક્ષિત પણ દર વર્ષે સબ્જેક્ટ વાઇઝ હોય છે, તો એ પણ તમે દરેક બુક સેલરને ત્યાં તમને મનપસંદ સબ્જેક્ટ, તમે જ્યાં અટવાવ છો સબ્જેક્ટની પરચેસ કરી શકો છો. ચલો સ્ટાર્ટ કરીએ તમારો જ મજાનો આસાન એવો સેક્શન સી, જેની અંદર સૌથી પહેલા આવે છે ફંક્શનનું જોડકું. 3 માર્ક્સનો મુદ્દો છે, જેમાં પાર્ટ એ અને પાર્ટ બી બે આવી રીતે અલગ અલગ ભાગ આપ્યા હોય છે. પાર્ટ એમાં અલગ અલગ ત્રણ સેન્ટેન્સ હોય છે અને પાર્ટ બી માં ચાર ફંક્શનના નામ હોય છે. પહેલું કામ કરવાનું, શાંતિથી ત્રણ વાક્યો વાંચવાનું. બીજું કામ કરવાનું, શાંતિથી ચારે ચાર ફંક્શનના નામ વાંચવાના. તમને અંદાજ આવી જશે અને તમે આવું કામકાજ કરશો એટલે ઘણું કામ આસાન છે. કઈ રીતે? The party was held last evening. તો અહીંયા વાત છે સમયની અને સમય માટે અહીંયા આપેલું છે ઓનલી ઓપ્શન બી માં સ્પેસિફાય ટાઈમ. બીજા ક્વેશ્ચનની વાત કરીએ, Mahesh works in the city post office. તો અહીંયા ઇન પ્રિપોઝિશન પછી the in the city office, લોકેશનની વાત છે, સ્થળની વાત છે, જે મને ઓપ્શન એ માં દેખાય છે. Next answer option A.
અને ત્યાર પછી I am sorry I hurt you. Pleasantries, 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 જે મને ઓપ્શન સી માં દેખાય છે. તો આ રીતે તમારે પરફેક્ટ કામકાજ કરવાનું છે. જવાબ સિલેક્ટ થઈ જાય પછી એ પણ ઓબ્ઝર્વ કરવાનું કે જે ઓપ્શન વધે છે એને લગતું કાંઈ હતું? પર્સન છે તો પર્સનમાં હુ, હુમ, હુઝ આવે એટલે આને લગતું કાંઈ નથી. આવી રીતે 3 માર્ક્સ પાક્કા થઈ જાય. તમને ફંક્શનના કીવર્ડ્સ આવડતા હોય ને તો 9માંથી 9 માર્ક્સ લાવવામાં કોઈ રોકી ના શકે. તમને એમ થાય કીવર્ડ્સ પાક્કા કરવા હોય તો ક્યાં મળે? અહીંયા મળે જો. હા, અને એ મજાની વાત માત્ર 12 મિનિટમાં મળે. યસ, આજની આ ભાગાદોડી દુનિયામાં ઓછા સમયમાં તૈયાર થયેલો તમારા માટે મસ્ત મજાનો વિડીયો છે આ. ખાલી 12 મિનિટમાં dhoran 10ના બધા જ ફંક્શન ક્લિયર થઈ જશે. તો આ વિડીયો જેકપોટ વિડીયો છે. આ વિડીયો પૂરો થયા પછી ખાસ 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 જોઈ લેજો આને, અફસોસ થશે નહીં તો. અને ઓછા સમયમાં તમે 9માંથી 9 માર્ક્સ કવર કરી શકશો આ વિડીયોની મદદથી. આગળ ફંક્શનનો જ મુદ્દો છે. યસ, એપ્રોપ્રાઇટ આન્સર, રિસ્પોન્સ જેને આપણે કહીએ. ચલો, પહેલામાં આપેલું છે પર્સન. જો dhoran 10માં ફંક્શન એટલા આસાન પૂછાય છે કે તમારે ડીપમાં જવું નથી પડતું. જેમ કે અહીંયા પર્સન લખેલું છે. પર્સન માટે 3 કીવર્ડ આવે, હુ, હુમ અને હુઝ, અથવા તો વિશેષણથી વર્ણન થાય. શાંતિથી જુઓ તો ક્યાંય તમને હિન્ટ મળે છે? હા, ઓપ્શન ડી માં અહીંયા આપેલું છે હુઝ. આસાન, option D is the right answer. આવી રીતે તમે આસાનીથી સિલેક્ટ કરી શકો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આવી રીતે, ડિસ્ક્રાઇબિંગ ફ્રીક્વન્સી. ફ્રીક્વન્સી એટલે યાદ કરો, સાદો વર્તમાન કાળ વાળું વાક્ય અને ફ્રીક્વન્સી દર્શાવતું ક્રિયા વિશેષણ. જોઈએ ચલો, સાદો વર્તમાન કાળ કયા કાળમાં છે, કયા વાક્યમાં છે? શાંતિથી 4 વાક્ય જો. મળી ગયું? હા, મને મળ્યું. અહીંયા ક્રિયાપદનું પાંચમું રૂપ S E S I S માત્ર સાદા વર્તમાન કાળમાં જ આવે, તો ઓપ્શન એ તમારો સાચો જવાબ છે. પ્રોપર જોઈ લેવાનું, સાદો વર્તમાન કાળ છે અને ક્રિયા વિશેષણ ઓલવેઝ પણ આપેલું છે. Option A is the right answer. જોઈ લો. નેક્સ્ટ ક્વેશ્ચન, આ ખાસ જોજો. યસ, એબિલિટી આપેલું છે, છે બહુ આસાન. મોડલ ઓક્ઝિલરી can અથવા તો કુડ આવે. હવે મજાની વાત, તમને અહીંયા કેન આપેલું છે અને અહીંયા કુડ પણ આપેલું છે. હવે થોડી સમજણની જરૂર પડશે. સી ઓપ્શન લેવો કે ડી ઓપ્શન લેવો? તો શાંતિથી સવાલ જુઓ તો સવાલમાં તમને દેખાય છે ડીડ, મતલબ સાદો ભૂતકાળ. યસ, તો જવાબમાં તમારે ભૂતકાળની પેટર્ન લેવી પડે. કેન છે ને વર્તમાનની પેટર્નમાં આવે, કુડ ભૂતકાળની પેટર્નમાં આવે. Option D is the right answer. આ રીતે કામ કરવું પડશે ભાઈ. હજુ એક 3 માર્ક્સનો મુદ્દો, કમ્પ્લીટ the sentence આગળ લઈએ, પણ એની પહેલા તમારી પાસે હાર્ડ કોપી તો છે જ. તમને એમ થાય કે મારે સોફ્ટ કોપીથી રીડિંગ કરવું છે કલરફુલ ડિઝાઇનમાં, તો એ પણ તમારા માટે ઓશિયન કોચિંગ ક્લાસીસે પ્લાનિંગ કરી દીધું છે. ડાઉનલોડ કરો એપ્લિકેશન ઓશિયન કોચિંગ ક્લાસીસ. ક્યાંય પણ અટવાવશો, કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોન્ટેક્ટ પર કોન્ટેક્ટ કરીને વધારે માહિતી મેળવી લેજો. બીજી મહત્વની વાત, જે રીતે તમને અહીંયા સમજાવટ બધા જ ટીચર્સ દ્વારા મળે છે અલગ અલગ વિડીયોઝમાં, ગાલાના અસાઇનમેન્ટમાં, તમને એમ થાય કે આ મેથડથી તો ઓછા સમયમાં યાદ રહી જાય, તો ઓશિયન કોચિંગ ક્લાસીસે તમારા માટે લોન્ચ કરી છે આઈએમપી બેચ, જેના ફાયદાઓ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તમે આ ફાયદાઓ સાથે લાઈવ ભણવા માંગતા હોય તો તમે ખાસ કોન્ટેક્ટ કરી શકો છો. યસ, અને ડાઉનલોડ કરી લેજો એપ્લિકેશન ઓશિયન કોચિંગ ક્લાસીસ. ચલો, નેક્સ્ટ મુદ્દો ફંક્શનનો. In the jug, inquiry as nature. Inquiry as nature અને સીકિંગ ઇન્ફોર્મેશન, એમાં પ્રશ્નાર્થ વાક્ય આવે. ઓલરેડી તમને પાછળનો ભાગ આપ્યો છે, તો પ્રશ્નાર્થ વાક્યની શરૂઆત WH ક્વેશ્ચનથી, સહાયકારક ક્રિયાપદથી થાય. તો ચારેયને શાંતિથી ઓબ્ઝર્વ કરો તો માત્ર ઓપ્શન એ માં અને ઓપ્શન ડી માં તમને WH question આપેલું છે, બી અને સી માં નથી. એટલે એનો મતલબ બી અને સી તો જવાબ બનશે જ નહીં. હવે એ લેવો કે ડી, તો શાંતિથી થોડું તમારે નોલેજ જોઈએ છે. ફોર એક્ઝામ્પલ, how much પછી વોટર આપ્યું છે અને how many પછી મોટર આપ્યું છે. વોટરને ગણી શકાય? એક પાણી, બે પાણી, ત્રણ પાણી ગણી શકાય? ના. એનો મતલબ how much ગણી ન શકાય તેવા નામ સાથે આવે તો પ્રોપર જવાબ ઓપ્શન એ બનશે. Next 40, describing future action. Future action મતલબ ભવિષ્યની ક્રિયાઓ, અને ભવિષ્યની ક્રિયાઓ હંમેશા ભવિષ્યકાળથી જ થાય. અને ભવિષ્યકાળમાં શું આવે? શેલ, will, જે માત્ર ઓપ્શન બી માં આપેલું છે. બહુ જ ઈઝી ફંક્શન તમારે પૂછાય છે, જે તમે આરામથી માર્ક્સ લઈ શકો. ચલો, આગળ વધીએ. નેક્સ્ટ, જયપુર ખાલી જગ્યા is the capital of Rajasthan. Describing place. Describing place માટે વિશેષણથી પણ વર્ણન થાય અને વિચ અને ધેટની મદદથી પણ થાય. તો ચારેય ઓપ્શન શાંતિથી વાંચશો તો ઓપ્શન એ માં વિચ આપેલું છે, જેની મદદથી જયપુરનું વર્ણન કરેલું છે કે પિંક સિટી તરીકે જાણીતું છે. Yes, option A is the right answer. તો મિત્રો, ફંક્શનમાં 9 માંથી 9 માર્ક્સ પાક્કા કરી લેજો, એક પણ માર્ક્સ કટ ના થવો જોઈએ. આગળ વધીએ નેક્સ્ટ મુદ્દા પર. અંગ્રેજી માટે સ્પેશિયલ આઈએમપી બેચ. મિત્રો, ખાસ પ્લાનિંગ વિચારજો, તમને અંગ્રેજીનો ડર હોય તો, કારણ dhoran 10 પૂરતું જ અંગ્રેજી નથી, તમને આગળ પણ અંગ્રેજીની જરૂર પડવાની છે. English grammar is not only for class 10, you will need it in future as well. તો આજે જ જોડાઈ જાઓ અને મેક્સિમમ ફાયદો લઈ લો. બીજું મહત્વની વાત, બોર્ડમાં પૂછાયેલા પેપર. અત્યાર સુધી ધોરણ 10માં જેટલા બી બોર્ડમાં પેપર પૂછાયેલા છે, વિથ સોલ્યુશન આન્સર સાથે પણ અમે કોર્સ બનાવેલો છે. બોર્ડમાંથી જ રિપીટેશન થવાની 60થી 70% શક્યતા હોય છે, એટલે આ પેપર સોલ્વ ખાસ કરી લેવાના. તો માત્ર 49માં તમને આ બધા જ પેપર મળી જશે વિથ સોલ્યુશન, તો ખાસ લાભ લઈ લેજો. ચલો, નેક્સ્ટ આગળ વધીએ. નેક્સ્ટ મુદ્દો આપણો, યસ, જે ફિલ ઇન the blanks હોય છે. પણ એની પહેલા વેકેશનમાં પણ સારું અંગ્રેજીમાં પકડ જમાવવા માટે તમારા પરિવારમાં નિયર ડિયર કોઈને પણ સ્પોકન english કરવું હોય તો એના માટેનો પણ કોર્સ છે, એનો પણ તમે લાભ લઈ શકો છો. જેના માટે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે આપણી ઇંગ્લિશની એપ્લિકેશન english વિથ કેતન ચોટલિયા, અને આ જ નામ પર યુટ્યુબ ચેનલ પર છે.
અને ત્યાં પણ તમને dhoran 10ના વીડિયો મળી રહેશે. તો ખાસ બંને ચેનલ સાથે જોડાયેલા રહેજો, તમારું અંગ્રેજીનું ટેન્શન 100% ખતમ થવાનું છે. ચલો, વોટ્સએપ ગ્રુપ પણ બનાવેલા છે dhoran 10ના, 11ના, 12ના, બધા તમારા મિત્રોને જોડી દેજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ચલો, fill in the blanks. Prem Chopra text book ને આધારે હોય છે તો કામ બહુ આસાન થઈ જાય. પ્રેમ ચોપરા નોડેડ, માથું હલાવ્યું. The salesman કર્તા આપ્યો છે તો બાજુમાં ક્રિયાપદ આવવાની શક્યતા વધી જાય. અને ક્રિયાપદ તમે જુઓ ને તો અહીંયા મને ડેમોન્સ્ટ્રેટેડ દેખાય છે. સેટિસ્ફાઈડ, ઓકે, આ પણ ક્રિયાપદ જેવું થાય ને. યસ, મુવમેન્ટ, આ તો હલન ચલન, આ ક્રિયાપદ નથી. ચલો, તો ઘણો ખરો કામ આસાન થઈ જાય. ટેક્સ્ટ બુકનું તમને નોલેજ હોય તો ખબર પડી જાય કે સેલ્સમેને ડેમોન્સ્ટ્રેટેડ કર્યું હતું. યસ, પેલા માથું હલાવ્યું ત્યારે તો ડેમોન્સ્ટ્રેટેડ પહેલો જવાબ બનશે. The gate, grip and ચાલ, પકડ અને હલનચલન, આવું ટેક્સ્ટ બુકમાં આવે છે. Of some program function. Everything was well tuned and fixed. Prem Chopra seemed ખાલી જગ્યા વિથ. જો બહુ કામ આસાન થઈ જાય. સેટિસ્ફાઈડ સાથે પ્રીપોઝિશન વિથ તમને ઘણી જગ્યાએ જોવા મળે. યસ, આવું ખબર હોય તો એ કામ આસાન થઈ જાય. તો ત્રીજી ખાલી જગ્યામાં સેટિસ્ફાઈડ આવશે. યસ, તો બહુ જ કામ આસાન છે, શાંતિથી વિચારો અને તમને જવાબ 100% મળી જાય. હોપ ક્લિયર થયું હશે. Next, nearest meaning. આવી ડિઝાઇન, આવી મેથડ તમને ક્યાંય જોવા નહીં મળે, ગેરંટી. એવી મસ્ત મજાની આસાન મેથડથી બનાવેલું છે. હેબિટેટ મતલબ રહેઠાણ, અને બાકીના શબ્દોના પણ તમને ગુજરાતી મતલબ સાથે આપું છું, તમને ખ્યાલ આવે જવાબ શું કામ આવ્યો હોમ. ડાયરેક્ટ તમે સવાલ વાંચો અને જવાબ વાંચો ને તો તમને લોંગ ટાઈમ યાદ નહીં રહે. યસ, નિયરેસ્ટ મિનિંગ તમારી અંદર શબ્દ ભંડોળ વધારવા માટે જ ગવર્મેન્ટે રાખ્યું છે સિલેબસમાં. તો તમને પાંચે પાંચ શબ્દો ખબર હોય ને તો કામ આસાન થઈ જાય. યસ, અને પાંચે પાંચ શબ્દો તમારે પાકા કરવાના પડે, ગોતવાના પડે ને, એટલા માટે હું ડિઝાઇન સાથે કરીને આવ્યો છું. I hope તમને ડિઝાઇન ગમી હોય તો વિડીયોને લાઈક કરજો. નેક્સ્ટ 44, પ્રેઝ એટલે વખાણ કરવા. યસ, તમે મારા વખાણ કમેન્ટ સેક્શનમાં કરી શકો, કરજો અને મજા આવે તો. યસ, ચલો, પ્રેઝ માટે શું આવે? Admonish, shout, criticise, admire. Admire પ્રશંસા કરવી, વખાણ કરવા, બધાને ખબર હશે. ગુજરાતી પણ જોઈ લો, મેચ થાય છે. નેક્સ્ટ 45, ડિનાય, ના પાડવી. ભાઈ, ના પાડવી માટે શું આવશે? યસ, રિફ્યુઝ, બધાને ખબર હોય. તો આ રીતે તમને પ્રોપર મસ્ત મજાની પ્રેઝન્ટેશનથી ભણાવીએ છીએ, તમને ઓછા સમયમાં સમજાઈ જાય. I hope તમને સેક્શન સી પ્રશ્નપત્ર 2 નંબર 2 નો 100% સમજાઈ ગયો હશે. હવે તમારા અપડેટ વોટ્સઅપ ગ્રુપમાં dhoran 10ના મેળવવા માટે આ નંબર પર ખાસ કોન્ટેક્ટ કરી લેજો, જેથી તમને રેગ્યુલર અપડેટ મળતા રહે. તો મિત્રો, આ હતો આપણો પ્રશ્નપત્ર નંબર 2, જેનો સેક્શન સી બહુ જ આસાન હોય છે અને બધા જ પ્રશ્નપત્રના સેક્શન સી એવા ખતરનાક લેવલે કરજો કે તમારા dhoran 10 બોર્ડની એક્ઝામમાં પણ સેક્શન સી જબરદસ્ત લેવલે થઈ જાય. I hope તમને આ નાનો એવો વિડીયો ગાલા અસાઇનમેન્ટનો 100% હેલ્પફુલ થયો હશે. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા માહિતી સાથે, નવા કન્સેપ્ટ સાથે. Thank you, thank you, thank you.